રામાય ઓમ આપદામ પહર્તારમ દાતારમ સર્વસંપદામ લોકાભિરામ શ્રીરામ ભૂયો.
હું લઈ લઈશ.
જો સાક્ષર નિર્મુક્તિ લાજા ચિંતા પુષ્પતે. અંબા અંબા.
Amba Amba, good morning.
Good morning.
બેઠા બેઠા ઝોલા આવે છે.
ના, ઝોલા નથી આવ્યા પણ થાકી ગઈ હું.
તો એ શું આંખ આંખ બંધ કરતા હતા તમે કે થઈ જતી હતી?
ના ના, આંખને શ્રમ પડે, વાંચતી હતી અત્યારે. 8થી 10 ઓલા પાઠ હાલે ને, 8 વાગે રાત બે ગઈ હતી, અત્યારે 10 વાગે ફ્રી થઈ, એટલે આખું જરાક થાકી ગઈ હતી.
તો ખેંચી લ્યો, થોડીક નીંદ ખેંચી લ્યો પછી.
શાક બાકોને સુધાર તો કમ્પ્લીટ કરી દો પછી.
ફાઇનલી જાય છે પાર્સલ.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે 12:30 અને અમે જાય છીએ અત્યારે કુરિયર કરવા આ બધું પાર્સલ.
આવી ગયા છે અમારું પાર્સલ, પાર્સલ દઈને પાછું.
લોચો થઈ ગયો.
શું?
એ ભાઈએ મેં ફોટો બતાવ્યો ને, જો આ ઉપર આવી રીતના એક કાચની વસ્તુ છે, મને કે એ 100% ડેમેજ થશે ઈ કે. મારું તો ન્યા જ મૂડ ઓફ થઈ ગયું. મેં હાવ તમે ઉપરથી મેં કીધું કાંઈ આપણે ઓલું શું કહેવાય, ઓલું ફ્રીજની આવે શેની ઉપર હોય ઓલું થર્મોકોલ, થર્મોકોલ મેં ઉપર રાખી કે ઉપર ગમે એ રાખો, અંદર તો સમજો ઓલું પછડાટ થશે ને એટલે એ ડેમેજ થશે જ કે.
પછી?
પછી શું, આપણે જે કાલ 4 કલાક મહેનત કરી છે ને એ કાપી નાખવાનું છે.
લે, આવું તમે મને કહેતાય નથી પાછા.
એટલે હવે એડ્રેસ એને માઇન્ડ હલાવીને કીધું કે ઉપરનું જે એડ્રેસ આપણે ચીપકાવ્યું છે ને એ ફરતેથી ચારેય બાજુથી કાપી એને રાખી અને ઓલું પેપર છે એને ઘા કરો. અને બપોરે હમણાં યશ છે ને બબલ ટેપ છે ને એ ન્યા નહોતી એમની પાસે, ખાલી થઈ ગઈ હતી, એટલે બજારમાં મળે છે એ ત્યાંથી લઈ આવશે બપોરે. યશ 4 વાગે કુરિયરની ઓફિસ ખુલશે એટલે 1 કલાક એ કે હું અમારો માણસ એક તમને હેલ્પ કરાવશે. એટલે એ અંદર ખોલી ઓલું બબલ રેપમાં વીંટી અને પછી પાછું પેક કરવાનું છે ને ખાલી ઉપર ઓલું એડ્રેસ વાળું જ રહેવાનું છે, ઓલું તો ગયું.
કાલે આજે આ કે એમાંથી ઓલું હરખું પરફેક્ટ બેનાથી છે ને, આમ સાઈડમાં જે ઓલા પેક કરીને એ હરખું નહોતું થતું ને, કે કોકનો માણાનો આ ગિફ્ટનું કવર જોઈને એ કે મૂડ ઉતરી જાય કે આવું પેકિંગ કરાય, લ્યો કવર જ ગયા.
પણ કવર ન કાઢે, ખાલી એડ્રેસ વાળું ચોરસ પુઠ્ઠું કાઢી લે ને પાછું ઈ ચીપકાવી દે તો ન ચાલે?
હા, પણ એ ડિપેન્ડ છે ને કે જે ખોલવાની જગ્યા છે એ મોટું હમણાં હમણાં જે પેલું એક ખોલીને એના ડેમો બતાવ્યો ને એ નીચેની સાઈડ હતું, તો કઈ સાઈડ ઉપર છે ને કઈ સાઈડ નીચે છે એ તો ખબર નથી.
મારી પેકિંગની મહેનત પાણીમાં નાખી તમે.
બધાએ ટાઈમ કાઢ્યો હતો ને.
પણ થઈ જશે ને?
એટલે પણ એને એટલું તો કે આપણને મને વિચાર આવ્યો ને એને પૂછ્યું ને એને મને કીધું કે ત્યાં શ્યોર કે ડેમેજ થવાની શક્યતા છે જ. આપણે યાર કોઈ દી રોજ પેક ન કરતા તો આપણો આવો અનુભવ ન હોય ને. આ તો કે એટલું મગજ આવેલું કે આવું કઈ ખખડે છે તો એમ વિચાર આવ્યો કે આ તૂટશે તો નહીં ને એમ. એટલે એ ભાઈએ કહી જ દીધું કે 100% તમે એ પેક કરો જ, ન કરી કે બધી મહેનત પાણીમાં જાય. હવે કુરિયરમાં એવું છે, ગુજરાતમાં 2 દિવસમાં મળશે, ઓડિશામાં 9 દિવસ કીધા, મુંબઈ મહારાષ્ટ્ર બાજુ જશે, હૈદરાબાદ બાજુ જશે એ 5-6 દિવસ કીધા. હવે આ તો સારું છે કે સમજો કે એને સામેથી કહી દીધું કે આટલા આટલા દિવસ બધા થશે પહોંચતા. અને એટલા માટે જ મને એટલું બધું મન હતું, કારણ કે હું હવે બધા ફૂડના વિડીયોઝ બનાવું તો ખાવા પીવાની ઘણી બધી વસ્તુઓ મૂકવાનો કેટલી વાર વિચાર આવતો હતો, પણ આના કારણે એક તો કુરિયર ગમે ત્યાં ઘા થતા હોય, પ્લસ ક્યારેક કુરિયર કયું કેટલા વાગે ક્યાં પહોંચે એ કાંઈ નક્કી નથી, બગડી જાય એટલે.
બગડી જાય.
અને બીજી કાંઈક વસ્તુ હોય તો એ કાંઈક વળી ખરાબ થાય, એના કરતાં ફૂડની આઈટમ છે ને કાંઈ ખાવા પીવાની આમાં એના કારણે જ એડ નહોતી ગઈ. હવે 4 વાગે જવાનું છે, પાછું અમારે કાલનું જે શેડ્યુલ હતું એ કરવા બેસવાનું છે. ટાઈમ is money છે, પણ હવે ટાઈમ આવી રીતના પાણી પાણી થાય છે, પણ તોય આપણે પરફેક્ટ રીતે એ હવે પહોંચી જાય એટલું ઘણું છે બધાને, એટલે કરવું જરૂરી છે.
આજે હું ગોલકોંડા ફોર્ટમાં આવી છું અને થોડો વ્યૂ તમને દેખાડું અહીંયાનો. It's quite big, ઘણો મોટો છે ફોર્ટ. અત્યારે અમે ફોર્ટ ઉપર, લાઈક ટોપ ઉપર છીએ ફોર્ટમાં, છેક ત્યાં સુધી બધી જગ્યાએ ફોર્ટ ફેલાયેલો છે. And this is the top.
યા, સો જોઈએ આગળ શું છે હવે. અને અહીંયાથી આખું હૈદરાબાદ ઓલમોસ્ટ દેખાય, ઘણું બધું મોટું વ્યૂ તમને દેખાય છે હૈદરાબાદનું. Can see, ચારે તરફ ફેલાયેલું છે, બહુ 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 મોટું છે. એની વચ્ચે ક્યાંક ક્યાંક ગ્રીનરી દેખાય છે. ઘણા બધા લેક છે, ગ્રીનરી છે થોડી, બટ સ્ટીલ સિમેન્ટી ઘણું બધું.
આ કોપીરાઇટ ન આવે ને એટલે જાજી વાર આમાં નથી કાંઈ આપણે રેસીપીનું બોલતા. પછી નેક્સ્ટ ટાઈમ પાછી આની રેસીપી પ્રોપર આપીશું. ટોમેટો રાઈસ બનાવવું. ટોમેટો રાઈસની ઘણા લોકોએ મને રેસીપી માંગી હતી, પણ જેવા રાઈસ બની ગયા ને એવો દેકારો બંધ થઈ ગયો. જુઓ તમે, હવે ફાઇનલી આજે બનાવી નાખ્યા છે. પછી આ છે સ્ટાર્ટર, ચના, છાશ, દહીં. આ આજનું અમારું ભોજન છે. અને કર્ડ રાઈસ લખેલું હતું. અને કોકની કમેન્ટ હતી કે ડાયટિશિયન કહે છે એમ બધું ન માનવું. પછી કોકની કમેન્ટ હતી કે અમને કયો.
ડબલ થઈ જશે મૂકશો એટલે.
હા, હવે એકચ્યુઅલમાં અમે ઈ લખીને જે આપે છે ને એવું અમે કાંઈ ખાતા પીતા જ નથી.
અમે મારી રીતે કરી તોય ઉતરે છે, વાંધો નથી.
હા, અમે તેલ સાવ માપે નાખવાનું. જો વિચારો કે આમાં મેં 3 ચમચી જેટલું તેલ લીધું છે આટલા રાઈસ બનાવવા.
તેલ સાવ ઓછું કરી નાખ્યું.
નકર આજ ભાત આટલા બનાવવામાં અમે દોઢ પાવડું જોઈએ મારે. સાવ માપે કરી નાખ્યું એટલે ફેર પડે ને. વરસાદ ગાજે છે ને વરસાદ ચાલુ થઈ ગયો ને જો ગાજે છે. એટલે ઓમ આશ્ચર્ય જેવી કઈ વાત નથી, કેમ કે આબુમાં કરા પડ્યા હતા અને અમદાવાદમાં બી ગઈકાલ વરસાદ આવ્યો હતો, એટલે આગાહી હતી જ. આજે રાજકોટમાં આવે એમ હતું જ. સવારે જ હજી રિયા કહેતી હતી, છાપામાં ને બધામાં આવેલું હતું. તો ફાઇનલી સાંજના 4 વાગ્યા છે અને માહોલ ફરી ગયો છે અને વરસાદ આવી ગયો છે. ચાલો, એ બાને ધરતી માને જરાક ઠંડક પહોંચશે. એટલું બધું આજે તપી ગયું છે વાતાવરણ, એટલું ગરમ છે ને. તમારા ગામમાં વરસાદ છે કે નહીં કહેજો હો મને. કેવો બીજ જાય બીજ એવો અવાજ આવે ને, જો આ તમે અવાજ સાંભળો. જો હું આ ખેંચું છું તોય જો ઈ કેવું ચીપકી ગયું.
જો અહીંયા બેનના રૂમમાં જોઈ. કરાઈ પડ્યા કરા. જો આને કહેવાય માવઠું. રોડ ભીના છે ને સુરત દાદા નીકળી ગયા છે, તડકો આવી ગયો છે. બાએ ચા પી લીધો છે અને અહીંયા થેપલા બની રહ્યા છે. રાતની એડવાન્સમાં તૈયારી, કેમ કે આજે શૂટ ઉપર શૂટ છે મેડમના. ભાઈ ભાઈ. ચાલો, હવે વરસાદ ઊભો રહી ગયો, હું જાઉં છું આ કુરિયર પેક કરાવવા.
ઓકે.
ચાલો, બાય.
બાય.
જો, આ રીતનું આખું પેકિંગ કરેલું મસ્ત છે. હવે અહીંયાથી ઉપરથી આ એડ્રેસ કાપીને કાઢી નાખી છે અને આ અંદર આખું બધું ફિટિંગ થાય છે.
અત્યારે વાગ્યા છે સાંજના 7 અને મેં થેપલા બનાવી નાખ્યા, કારણ કે પછી એ ટાઈમે બા ને બાપુજી જમી લે. મારે શૂટિંગ છે, આનંદ કામથી બજારમાં ગયા છે અને યશભાઈને રસ્તામાં હાર્ડ ડિસ્ક દેવાની છે એક જગ્યાએ, તો એમને હાર્ડ ડિસ્ક દેવા આવી છું, દઈ દઉં હાર્ડ ડિસ્ક. પતી ગયું કામ?
હું હોય એટલી કાલ જેટલી મહેનત કરી હતી અત્યારે કરી.
અરે અરે અરે.
આનંદભાઈ જરાક લીધું હોય ત્યારે જોજો.
ગિફ્ટ જેવી ફિલિંગ આવે છે ને હવે.
હવે હું ફિલિંગ?
કાંઈ વાંધો નહીં, સહી સલામત પહોંચે એ જરૂરી છે ને.
ના, વ્યવસ્થિત કર્યું એટલે હવે એ નહીં વાંધો.
અત્યારે વાગી ગયા છે 9:45. મારે એક ગોલાનું શૂટ હતું, એ ગોલાનું શૂટ પૂરું થયું. પછી હું ને યશભાઈ થોડીક વાર મમ્મી ત્યાં બેઠા, ત્યાંથી નજીક જ હતું અને આજ બસ હવે ઘરે પહોંચી. બાપુજીને ફોન કર્યો તો મેં તમારે કાંઈ લઈ આવવું છે તો લેતી આવું. તો કે ના, મારે કંઈ નથી લઈ આવવું, કે મેં જમી લીધું છે એટલે તો સરસ, વાંધો નહીં.
ખબરીઓ હું તો હળવેકથી ખાલી કે 75માં દેવી દુકાન વાળો કે 75માં.
જો આમ જો તમે બોક્સ સાઈડમાં મૂકી દીધું.
હમ.
વરસાદ પડ્યો ત્યારે હુતા હતા ઘસઘસાટ?
ક્યારે?
બપોરે. હું તમારા રૂમમાં આવીને કપડાં ઉતરાવી ગયો ગેલેરીમાંથી, અને કેવો પવન ઉપડો હતો ને વરસાદ આવતો હતો.
ને
તો
હા, 2 3 3 4 દી થયો, એસી ચાલુ કરીને હું છું.
એટલે વધારે નીંદર આવે.
વધારે નીંદર આવે.
સારું તો.
હવે ખૂબ ગરમી થાય એટલે પછી 3:30 3:45 બેસી થઈ જાય. આ 5 વાગ્યા સુધી સૂતી.
સરસ.
ત્રણ કલરનો છે.
એમ એ હાફૂસ હાફૂસ ટાઈપ બનાવ્યો છે બા. હાફૂસ કેરી ખાતા હોય ને એ ટાઈપનું એનું ઉપર આખો એ શેડ બનાવ્યો છે કે તમે ઓરિજિનલ કેરી જ ખાતા હોય ને એવું લાગે.
જો, છે ને? અંદર પીળું છે.
એ છાલ તમને લાગે ને એવી ગ્રીન ને જરાક શું કહેવાય, રેડ એન્ડ પિંક જેવો કલર અને ઓરેન્જ. સારો છે.
સરસ છે, નવી ટાઈપનો લાગે.
આ હેવમોર કંપની એમને વેચી નાખી ને પછી 5 વર્ષ પછી પાછા માર્કેટમાં આવ્યા અને હોકો નામથી એને નવી પ્રોડક્ટો આખી માર્કેટમાં લોન્ચ કરી અને આ ઈ બધી આઈસ્ક્રીમ્સ છે.
વચ્ચે વચ્ચે ચાવવાનું આવે છે, શું છે એ ખબર
એ ઉપર એનું આખું બેઝ પડ બનાવેલું છે, એનો ટેસ્ટ અલગ હોય. જે તમે એ કહો છો ને લીલો કલર ને ઓલું કલર ને, એ આખું પડ છે.
ઠીક.
હાલો, સુઈ જાશું.
હોય જ જવાય, નીંદર આવતી.
તમારે તો સીધી હવાર ને હવે આઈસ્ક્રીમ ખાધા પછી.
હા, સવાર કાલ 7 વાગે ઉઠી હતી.
આઈસ્ક્રીમ ખાવ તો નીંદર તરત હવાર પડે, નકર?
નકર 5 વાગે ઉઠું.
એમ, બરાબર.
એટલા બળતરા થતી હોય જાગી જાય.
હાલો, good night.
Good night. Amba Amba.
Amba Amba. મને કે સારું થયું કે હું તને જ ગોતતી હતી કે આઈસ્ક્રીમ તો કાઢી દઈ કે. આજે તમે મને પૂછ્યું એવી રીતના જાણે કે મને પૂછીને ખાતા હોય તો પાછો દાંત કાઢવા માંડે. હાલો એ કે કાઢો એ કે જલ્દી હવાર પડી જાય એ કે.
અડધો.
હા, એમાં પાછી જોડી હોય, બે હારે ખાય.
આઈસ્ક્રીમમાં તો ભાગીદારી છે. મને એક મેસેજ આવ્યો હતો જે હું ભૂલી ગઈ હતી. હું મમ્મીને ઘરે હતી ને ત્યારે મને મેસેજ આવ્યો હતો. એક દીપાબેન કરીને છે, એમના મમ્મીનો બર્થડે 70 વર્ષના થયા, 30 તારીખે હતો. એને વિશ કરવું હતું આપણે.
70 તારીખ, 30 તારીખ એટલે ગયા મહિનાની?
હા.
ઓહો.
એટલે હું મેસેજ પાસ કરતા ભૂલી ગઈ. 30 એપ્રિલના હતો એમનો બર્થડે.
ઓહો.
એટલે
Belated happy birthday aunty.
એમનું નામ છે Ramilaben Raja. Belated happy birthday and sorry, તમારો મેસેજ બહુ લેટ પાસ થયો મારાથી.
શું છે તો હવે?
હવે મોજે મોજ, રોજે રોજ.
સરસ.
મજા આવી ગઈ.
શેની?
કે આજે ગોલાનું શૂટિંગ હતું, એ કેન્ડી વાળા ગોલા બનાવે છે, એમાં કેન્ડી મૂકે છે.
એમ, સરસ.
ઓફર લઈને આવ્યા છે, એ રીલ જોશે એટલે ખબર પડી જશે ઓફર.
ઓકે. અત્યારે વાગ્યા છે રાતના 11:15 અને કાલ સવારે મારે જવાનું છે અમદાવાદ, એટલે વહેલું ઉઠવાનું છે. હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ઓહો, અરે જો તો ખરી, કઈ દેખાતું જ નથી. ફૂલ ધોધમાર વરસાદ ચાલુ થયો. ઓયો વીજળી થાય.